તાજેતરમાં આપણા જ હળવદ શહેરમાં શરણેશ્વર ઉપવન ખાતે સાર્વજનિક હળવદ કા રાજા ગણપતિ મહોત્સવનું આયોજન થયું હતું. આ આયોજનમાં એક સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન હતું. તેની સાથે તેની સાથે સાથે જે વ્યક્તિઓ જેને પચાસ ટકાથી ઓછું સંભળાય છે, આવા દર્દીઓ માટે એક કાનની બહેરાશ દૂર કરવા માટે થઈને પણ તેનો ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં બાવનથી પંચાવન દર્દીઓ છે કે જેને પચાસ ટકાથી ઓછું સંભળાય છે, તો આવા જે દર્દીઓ છે એને બહેરાશ દૂર કરવા માટે થઈ અને એના મશીનોનું ને એનું જે કંઈ વિતરણ છે એ આજે હળવદમાં કરવામાં આવી રહ્યું છે.
લોહાણા મહાજનવાડી ખાતે અહીંયા ઉપસ્થિત છીએ ત્યારે દયા ચેરિટેબલ ટ્રસ્ટ વાંકાનેરના સહયોગથી રાહુલભાઈ જોબનપુત્રા એ આપણો સંપર્ક કર્યો ને આવો કેમ્પ કરવાનું કીધું, ત્યારે કાનની બહેરાશ તપાસવા માટેનો એક કેમ્પનું આપણે આયોજન કર્યું હતું, જેમાં એંસી દર્દી નારાયણના કાનની તપાસ આપણે કરવામાં આવી હતી, ઓડિયોગ્રામના રિપોર્ટ કરવામાં આવ્યા હતા. તેમાંથી બાવનથી પંચાવન લોકોને કાનની બહેરાશ પચાસ ટકાથી વધુ ડિટેક્ટ થઈ હતી. તે લોકોને આજે અહીંયા આપણે આ લોહાણા મહાજન વા- વાડી ખાતે જે આ એસી હોલ છે એ પણ એમને ફ્રી ઓફ ચાર્જમાં આપણને લોહાણા મહાજન વાડીએ વાપરવા આપ્યો છે. અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને જે આપણી લંડનની ડી મોન્ટફોર્ટ યુનિવર્સિટી, લેસ્ટર, યુકે, ત્યાંથી આઠથી દસ જે ફોરેનર ડૉક્ટરોની ટીમ આવી છે અને એ લોકો બધાને કાનની તપાસ કરી અને લાખથી દોઢ લાખ રૂપિયાના કાનના સાંભળવાના સ્ટાન્ડર્ડ મશીન જે છે એ ફ્રી ઓફ ચાર્જમાં નિઃશુલ્ક રીતે અહીંયા આપવાનો આ કેમ્પ થઈ રહ્યો છે. આ કેમ્પમાં સહયોગ આપનાર તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માની.
મારું નામ ડૉક્ટર ભાનુ મહેતા અને મારા હસબન્ડનું નામ ડૉક્ટર રમણીક મહેતા, જેને આ દેવદયાનું સ્ટાર્ટ કર્યું હતું અમે બંને ટુ થાઉઝન્ડ ફોરમાં. એન્ડ then ત્યાર પછી આ લોકો સાથે આપણો સંપર્ક થયો ડિમોન્ટફોર્ટ યુનિવર્સિટી સાથે, અને ત્યાં એક ડૉક્ટર વિજયભાઈ પટેલ છે એ અને ડૉક્ટર મહેતા બંને આ સ્ટાર્ટ કરાવ્યા આપણને ઈએનટી કેમ્પ ઈએનટી કેમ્પ અને લોકોને અત્યાર સુધીમાં નવસો જેટલી હિયરિંગ એડ આપી છે. અને એ જે હિયરિંગ એડ છે એ લગભગ લાખથી દોઢ લાખ રૂપિયાની છે, જે એ લોકો કંપની એ લોકોને આપે છે અને એના વિદ્યાર્થીઓ અહીંયા આવી અને એ લોકો શીખે છે અને બધાને ફ્રી ઓફ ચાર્જ આપે છે.
Name's Wendy Stevens. I'm a senior lecturer at De Montfort University, and I've come with six of our students and another colleague for free hearing camps here in the Gujarat. So we offer free hearing screening and we will give free hearing aids if a patient needs one. So far, over seven camps, we've fitted, we've seen about one thousand two hundred patients and we've fitted about nine hundred hearing aids that are given to us for free, so we can give them to the patients over here for free. So hopefully there's a lot more people out there that can hear better now.
We also provide batteries um, and teach patients how to use.
છે સોલંકી પ્રકાશભાઈ રતિલાલભાઈ. હું પોતે ઇંગ્લિશ ટીચર છું અ, રણમલપુર હાઈસ્કૂલમાં અને આ ભાઈ છે અક્ષયભાઈ ચૌહાણ. અમને સવારે તપનભાઈ દ્વારા મેસેજ મળેલો કે આ રીતે એક વિદેશની ટીમ અ, સેવા માટે આવવાની છે, હિયરિંગ એડ્સ લોકોને આપવાના છે, તો તમારે એમાં દુભાષિયા તરીકે સેવા આપવાની છે. તો અમને એમ થયું કે ચાલો, આપણને સરસ આ સેવા કાર્યમાં સાથ આપવાનો મોકો મળેલો છે, તો અમે અમે અહીંયા હાજર છીએ બાને.